જય ઠાકર, જય દ્વારકાધીશ.
હમ
ભાઈ, સવારના સાડા ચાર વાગ્યા છે અને સંઘ નીકળી ગયો છે. હવે મળતા રહીએ આગળ આગળ.
મેળો ભરાય.
હાલો ભાઈ, જામનગર ચોકડી પહોંચ્યા. ખંભાળિયા બાસઠ, જામનગર પાંચ, ધ્રોલ પાંત્રીસ. હાલી ગયા અત્યારમાં ભાઈ.
આપણે જામનગર હાલવાનું.
જામનગર બાયપાસ ચોકડી પહોંચ્યા ભાઈ, અને પાંચ સાડા પાંચ વાગ્યા.
આ પેટ્રોલ પેટ્રોલ પંપની નિશાની છે.
સારું હાલી ગયા. હા, જો આ પેટ્રોલ પંપ છે, તમને ન ખબર હોય તો કહી દઉં.
કઈ છે હા, મળી જાય છે એમ પેટ્રોલ.
હા હા, પેટ્રોલ સીએનજી બધું મળે, બધું મળે. હવે ભાઈ જામનગર જામનગર થી ભાઈ રોડે ચડી ગયા છીએ હવે. અને જો હામી ટોકી છે, ફિલ્મ બિલમ પિક્ચર જોવા હોય તો જાજો. આ તો હું હોય તમે ભાડું ન હોય ને એટલે કહી દઉં.
કોઈ દવાની જરૂર હોય તો કહેજો.
વાંધો નહીં, વાંધો નહીં. જોવો ભાઈ, દ્વારકા માર્ગે માણસનો ભાવ જોવો, ખાલી ભાવ દ્વારકા વાળો દઈ રહે બધાને ભાઈ. એટલે
પોતાના વાપરતા જાઓ મારી માતાના નામનો.
આ તો ઠાકરે આપણે ભેળા ભેળા ભણતા, ભેળા ગાયું અને તારા ઓલા વનરાવનની માય, એ પણ તું તો હાચો હાચો એ હાચો ભેરું મારા ભરવાડનો. અરે તું તો ગોકુળનો ગોવાળ.
હું કેટલો મહા
હાલ બધા હાલ, પછી વાયા રહી જઈએ આપણે.
તો રહી ગયા છે એમ થાય.
આપણો સંઘ દ્વારકા પહોંચી ગયો છે.
બાપા બાપા.
ભગવાન તમને હજુ ના વિશાલ. ઓ દ્વારકાના મંદિરિયામાં રામ ધૂન થાય, ગોપાલ ધૂન થાય, ભગતોનો મેળો, હે ભગતોનો મેળો જોને પાર થઈ જાય. હે મારો ઠાકર કરે ઠીક, મને કોઈની નથી બીક.
જય ઠાકર, જય દ્વારકાધીશ બધા ભાઈઓને. હવે જામનગર બાયપાસ ઉપર હાલ્યા જવી અને હામો જે હામો તમને બ્રિજ દેખાય ને ત્યાં અમારો સંઘ છે, જો હામો રહ્યો. અને અમે કાકો ભત્રીજો વાયા રહી ગયા, વાયા રહી ગયા. હું ભૂલ્યો હું થોડોક થાક્યો હું, એટલે હવે રાગે રાગે હાલ્યા જવી. અમારથી લગભગ બસો ત્રણસો મીટર હશે આગળ. જોતા રહ્યો બ્લોગ. આ જામનગર છે ભાઈ, આ જામનગર. આ બ્રિજ ઉપર હાલ્યા જવી.
મીટરની નીચે માપ્યું કેટલું થાય?
આ ટોલ નાકે પહોંચ્યા હી અને ડાયરો બેઠો છે, ડાયરા બેઠો છે. અમારા પોપટ દાદા બેઠા છે. જય દ્વારકાધીશ,
બોલો તો ખરા છે.
જય દ્વારકાધીશ. અને હવે ક્યાં ઉતારો કરવો એની ચર્ચા વિચારણા ચાલુ છે. પાણી બાણીની સુવિધા હોય, બધું હોય, રહેવાનું છે. અને આ છે ટોલ નાકું. હા, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે પાણીસણાના લીમડીની બાજુમાં. સિંધો ભાઈઓ છે, બધા ભેગા થઈ ગયા છે. વિડીયો વિડીયો બનાવ્યા, ફોટા પાડ્યા. અને હવે ઉતારા અહીંયા અમારા અમારો ઉતારો આમ છે ને એમનો ઉતારો આગળ છે. તો જોતા રહ્યો આપણો બ્લોગ.